આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જાપાનના કુડો વર્લ્ડ ચેમ્પિયન સેન્સાઈ નોરીહિડે તિરાગુચીએ નવસારીના નામાંકિત કુડો તાલીમ કેન્દ્રની મુલાકાત લઈ બાળ રમતવીરોને પ્રોત્સાહિત કર્યા છે. બસો ને ચાલીસ કિલોના પુરુષ વિભાગમાં બે હજાર ત્રીસ બે હજાર ત્રેવીસમાં કુડો વર્લ્ડ ચેમ્પિયન બનેલા સેન્સાઈ નોરીહિડે તિરાગુચીએ નવસારીના કુડો રમતવીરોને તાલીમ આપવા માટે નવસારીની મુલાકાત લીધી છે. આ મુલાકાતનો હેતુ કુડોના રમતવીરોને કુશળતા અને તકનીકોનો વધારવાનો હતો. સેન્સાઈ તેરાગુચીની નિપુણતા કુડોના રમતવીરોને તેમની રમતમાં નવીન ઊંચાઈઓ સર કરવા માટે પ્રેરિત કરશે, સાથે જ ઉન્નત કરવા માટે ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ માર્ગદર્શન પણ આપશે. છવ્વીસમી જૂનથી આઠમી ઓગસ્ટ સુધી કુડો એથ્લેટ્સ તાલીમ આપવા માટે ભારતના વિવિધ રાજ્યોની મુલાકાત પણ લેશે.
આજે અમે અહીંયા નવસારી જિલ્લામાં અમારા વર્લ્ડ ચેમ્પિયન સેન્સાઈ નોરી હિડે તોરાગુચી સાથે આવ્યા છીએ, જે નવસારીમાં પહેલી વાર આવ્યા છે નવસારીના બાળકોને ટ્રેનિંગ આપવા. અને મારા ધ્યાનમાં જ્યાર સુધી છે કે નવસારીમાં કોઈ બી વર્લ્ડ ચેમ્પિયન આજ સુધી આવ્યા જ નથી નવસારીની હિસ્ટ્રીમાં. આ અમારું પહેલું પગલું છે. આ બે મહિના માટે અહીંયા આવ્યા છે. જો અમે સક્સેસફુલ થયા તો અમે એમને બે વર્ષ માટે લાવવાનો પ્રયત્ન કરશું અને અહીંયા જ રાખશું નવસારી અને સુરતમાં. આની પાછળનો અમારો ઉદ્દેશ્ય એ છે કે ભારત સરકાર મારફત જે સ્પોર્ટ્સ કોટાની નોકરીઓ કુડોના નેશનલ વિનર્સને આપવામાં આવે છે, હાલમાં જ અમારા ચાર નેશનલ વિનર્સ ઇન્કમ ટેક્સમાં જોડાયા મુંબઈમાં, તો નવસારી જિલ્લાના છોકરાઓ વર્લ્ડ ચેમ્પિયનની અંડર ટ્રેનિંગ લઈ શકે અને એમને આ ભારત સરકારની નીતિઓનો, સ્પોર્ટ્સ કોટાનો લાભ મળે, એટલા માટે અમે આ એક્સપેરિમેન્ટ સ્ટાર્ટ કર્યું.